વા ફરે વાદળ ફરે ફરે નદી ના પૂર સુરાબોલિયા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સુર અર્થાત પવન ની દિશા ફરી જાય વાદળની દિશા કદાચ ફરે નદી ના પૂર પણ કદાચ ફરી જાય પણ જે સુરવીર છે એને કહેલા વેણ અને આપેલા વચન થી કદી ફરતો નથી પછી ભલે સુરજ પશ્ચિમમાં પણ કેમ ન ઉગે આપણે એમ પણ કહી શકીએ રાજ રીત જતી કરી ખર્જો હાવજ ખાય તો લાજે સિંહણના દૂધડા ઈને ભાવની ભોઠપ થાય આવા તો કેટલાય નરવીરોની વાત છે કે એમણે વચન માટે પોતાની સત્તા જતી કરી હોય હેલો દોસ્તો હું છું વૈશાલી અને આજે આપણે એક વાત સાંભળવાના છે જેને શબ્દરૂપ મહાભારત કાળમાં ભીષ્મ પિતા મહે લીધેલી ભીષ્મ પ્રતિજ્ઞાની વાત તો ઘણા વર્ષો જૂની છે પણ એની યાદ આપતો એક બનાવ થોડાક વર્ષો પહેલા હળવદના દરબારમાં બનેલો અને એ જ વાત અત્યારે આપણે સાંભળીએ રાજા રાયધરજી હડકે ઠલ્થ દરબાર ભરીને બેઠા હતા ઘણા ઘણા રાજના મહેમાનો એમાં હતા એ વેળા મૂળીની પરમાં રાજકન્યાનું રાજપુત્ર અજાજી સાથે સગપણ કરવા આવેલ સરદારે જ્યારે હળવદના દરબારમાં શ્રીફળનો થાળ રજૂ કર્યો ત્યારે રાજ રાયધરજીએ શ્રીફળ તરફ નજર કરતા મશ્કરીમાં બોલાઈ જવાયું ભાઈ દુનિયા તો જોવો અમારો કોઈ ભાવ પૂછેસ બાપુ કુદરતનો નિયમ છે કે ઉગતાને સૌ પૂજે ઉગતા કરતા તપ તો વધુ ઉત્તમ નહીં બાપુ તપે છે એ તો અમર તપો પણ ઉગતાની પાછા તો સ્વાર્થ ખરો ને આ મર્મ વેણ બાજુમાં બેઠેલ કુંવર અજાજીની છાતીમાં ભાલાની અણીની પેઠે ભોગાઈ ગયા કન્યા સાથે બાપને ભણાવવાની મનોવાંસનાએ પામી ગયા અને વચ્ચે કૂદીને થાળમાંથી શ્રીફળ ઉપાડી બાપુના ચરણમાં ધરી દીધું બાપુ આપ શ્રીફળ સ્વીકારો હા હા એમ કરતો મૂળીનો સરદાર દોડી આવ્યો શ્રીફળ કુમારને માટે હતું મેં રાયધરજીને અપાતું જોઈ એ છળી ઉઠ્યો બાપુ શ્રીફળ તો કુમાર માટે છે આપને માટે નહીં સરદાર શ્રીફળ તો સ્વીકારાઈ ગયું હવે પાછું ન ફરે પાછળથી કોઈ બોલ્યું પરમાર સરદારને આ અપમાન હાડો હાડ વ્યાપી ગયું એનું આખું યંગ ક્રોધથી કંપી ઉઠ્યું પરમાર કન્યાને પટરાણી પદ મળે એ પરમારોની ઈચ્છા હતી પરમાર કન્યાનો વંશ ગાદી ઉપર આવે એ એમની વાંસના હતી એ બધી ઈચ્છાઓ અને વાંસનાઓનો ભાંગીને પૂક્કો થઈ જતો જોઈ સરદારની કાનની બોટીઓ કંપી ઉઠી રોધમાં બેફામ બની જતા એનાથી તલવાર ઉપર હાથ મુકાઈ ગયો પણ સરદારના હોઠ ફફડી રહ્યા ગુસ્સાના આવેશમાં એ બોલી શક્યા નહીં સરદાર ઈ તો મારા માં થાય મારે એ તો સદાપુજ નહીં કહેવાય અજાજીએ સરદારને બાથમાં લઈ લીધા ને ધીમા પાડવા માંડ્યા મારા માં થાય એ શબ્દો હા માથે વીજળી પડી હોય એમ સરદારના મોઢા ઉપર કાળા ગઈ ભયંકર ઉલ્કાપાત થયો હોય એમ એની આંખો વકળ બની રહી એ કુમાર સામે તાકી રહ્યો એની આંખો જાણે પૂછતી હતી કુમાર સાહેબ આ પિતૃભક્તિ હતી કે ના મરદાય શુરવીર ઉદાર અને પિતૃભક્ત કુમાર જાણે એના મનોભાવ પામી ગયો હોય એમ હસી પડ્યો સરદાર ગભરાશો નહીં તમારા મનોભાવ પૂર્ણ થશે રાજ દરબાર તો બે પણ સ્તબ્ધ બની ગયો શું થયું અને શું થશે એની કલ્પના પણ આવે એ પહેલા તો કુમારે સરદારને કહેલા શબ્દો સંભળાયા અને રાયધરજી સડક બની ગયા પોતાની ભૂલ સમજાતા એમની મનોવેદનાનો કોઈ રહ્યો ગૃહ કલેશના બીજ રૂપાયાની સ્વપ્ન સૃષ્ટિ એમની સામે ઊભી થઈ ગઈ એમને શ્રીફળ તરફ નજર નાખ્યા અને કીધું કુમાર પરમાર કન્યાના લગ્ન તમારી સાથે કરવાનું શ્રીફળ બાપુ મારા તોય હવે માં થયા એમ કઈ કુમારે મૂળીના સરદારની સામે જોયું રાયધરજીની મૂંઝવણનો પાર નોર્યો સ્વીકારાયેલું શ્રીફળ પાછું જાય તો આબરૂને કલંક લાગે એ વિચારે એમને કમકમ આવી ગયા પોતાની જીભે જેને મા કહી એને હવે આ ટેકીલા રાજકુમાર સાથે કેમ પણ આપી શર્મિંદા રાજવીએ કુમાર તરફ નજર ફેરવી બાપુ પરમાર જેવું હગુ મેળ્યુંસ તે પછી શેની ચિંતા કુમાર સાહેબ પરમાણ નો ભાણેજ ફટાયો થાય એ મૂળી કેમ સાખે સરદારે કીધું

હું જે કઉ છું ને સત્ય કઉ છું પરમાર નો ભાણેજ જ અળવદની ગાદી ઉપર આવશે નહીં ભાણે ભાણેજ સભામાંથી પાછો અવાજ સંભળાયો દંગ બનેલી શાંત સભામાં એ ધીમો અવાજ પણ પવનની પાખે ચડી સૌના કાનમાં પહોંચી ગયો એના સામંત એમ કહી અને કુમાર બેસી ગયા આખી સભામાં સનસનાટી ફેલાઈ ગઈ મૂળીના ના સરદારે સંતોષ નો દમ મૂક્યો એના મુખ ઉપર હર્ષની રેખાઓ ફરી વળી એને ઉભા થઈ શ્રીફળ ફરીવાર રાજયરજીને ધર્યું અને સગપણ જાહેર થઈ ગયું વખતને પાખું આવી અને ઈ તો હાલતો થયો અને પછી એક દિવસ એલા કઈ નવીન પૂર પાસે આવતા ઘોડે સવારે સામેથી આવતા ખેડૂતને પૂછ્યું ખેડૂતની આંખમાં ડબ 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 આહુડા ખરી પડ્યા ઘોડે સવારના હૃદયમાં ત્રાસ પડ્યો સગાઓને હંમેશા અશુભના ભણકારા પહેલા વાગે એમ એમને રાયધરજીના અશુભની કલ્પના આવી ગઈ એમનાથી પૂછાઈ ગયું રાયધરજી બાપુ દેવ થયા સવાર જેમને સુખ પૂછવા ધસ્યો આવતો હતો એમના દેવગત થયાના સમાચાર સાંભળતા એનું હૈયું દ્રવી ગયું એ ઘોડેથી નીચે ઉતરી ગયા અને ભાગેલ પગે જઈને ઝાર નીચે બેઠા એમના હૈયામાં પુત્રીનું વૈધવ્ય વલોવાઈ રહ્યું નાનકડો ભાણેજ નજરની સામે રમી રહ્યો

ઠેક ઠેકાણાથી રુદનના સ્વરો આવતા હતા રાજમહેલ જવું કે સ્મશાને જવું એ પ્રશ્ન એમને આવ્યો અને એમણે ભાણેજની રાજ ક્ષેત્રન સામે પડેલી જોઈ તરત જ એમણે રાજ દરબારની વાત લીધી અખાય દરબાર ગઢમાં કાળો કકડાટ થઈ રહ્યો હતો રુદનના આવાજોમાં કોઈના આવ્યા જાવ્યાની ખબર પડે એમ હતું નહીં એટલે એમણે સીધા જ અંતરગુમાં જઈ અને પોતાની પુત્રીને બોલાવી પિતા ને ઓચિંતા આવેલ જોઈ રાણી પુત્ર પુત્રને માથે હાથ મૂક્યો અને એમને ઉચકીને બાપને ખોળે બેહાડ્યા જાણે બાપ એમનો સંકેત સમજી ગયા હોય એમ બોલ્યા મૂડીને ખોળે બેઠા એટલે હવે પૂરેપૂરું પાર પાડવું જ જોઈએ અને એ ઉઠ્યા બાપુ કામ મહમુશો જાણે વાત હાવ નજીવી હોય એમ એમને હાસ્ય કર્યો અને એનો પડઘો ઓરડામાં પથરાઈ ગયો પિતા સામે જીજ્ઞાસા ભરી આંખે જોઈ રહ્યા આપણા માણસો કેટલા રાણી કમકમી ઉઠ્યા કુમાર અજાજી માટે પ્રાણ પાથરનાર પ્રજા અને લોહી રેડવા તૈયાર થયેલ સૈનિકોની વાતો એમણે સાંભળેલી પોતે છૂટે હાથે નાણાં વેરી પોતાનો પગ સબળ કરવા કેટલી જહેમત અને ખટપટોની જાળમાં મહામુસીબતે મેળવેલા ગઈણા ગાઇઠા સરદાર એમની નજરની સામે આવ્યા એમની હિંમત ઓસરી ગઈ બાપુ આપણા કેવાય નથી રાણીએ જોયું પહેરા ઉપર આપણો માણસ છે એ મેં સમજી ગયા અને એમણે બહાર નીકળીને હાકલ મારી પહેરે ગેર ચોક્યો પરમારને જોતા જ અચંબામાં એની આંખો ફાટી રહી અને એના મોમાંથી અવાજ નીકળ્યો બાપુ તમે તમારી પાસે વિશ્વાસુ માણસ કેટલા છે ખરા મૂળ મત પચીસેગર તાકી રહ્યો પરમાર મૂંગા થઈ ગયા પોતે જે સાહસ કરવા ઈચ્છતા હતા એને ખજાનામાં નાણું અને રાણીએ નવ કુચીનો ઝુમખો ફેંક્યો ઝુમખાની કુચીઓ હાથમાં લઈને ગણતા પરમારની છાતી પ્રફુલ્લિત બની ફિકર નહીં નવ લાખ તો ઘણા અને ગણગણ્યા ને ઉતાવળે પગલે બહાર આવી એમણે પહેરેગીર કીધું સરદાર આ ખજાનાની ચાવી લઈ જાઓ અને આપણા માણસો ને હુકમ કરો કે દરવાજા બંધ કરે બાપુ દરવાન તો મારા જ માણસો છે કુચીનો ઝુમખો ઉપાડી લેતા પહેરે ગીરે કીધું ને માણસો દોડાવીને દરવાજા બંધ કરાવ્યા કચડું વાત કરતા દરવાજાના કમાળો ભેડાઈ ગયા અને તિજોરીના બાણા ફળાક કરતા ઉઘડી ગયા પુરાઈ રહેલ લક્ષ્મીનું લીલામ થતું હોય એમ છૂટે હાથે નાણો ફેંકાયો કોટની માણસો નાણાંની લાલચે વશ થઈ ગયા અને અને રાણાજીને તિલક કરી આણ દુવાઈની દાંડી પીટાઈ ગઈ એ દાંડીનો અવાજ સ્મશાન ભૂમિમાં સંભળાતા લોકો ચૂક્યા બાપુ કાળો કામો થયો સૈનિકો ઉશ્કેરાઈ ગયા લોકોના ક્રોધનો પાર રહ્યો નહીં સ્મશાન આખું બીર ભૂમિ જેવું બની રહ્યું શોકગ્રસ્ત બનેલા વાતાવરણમાં શૌર્ય અને ક્રોધ સૌના મો ઉપર દેખાયા પણ અજાજીના પેટનું પાણી નોલ્યું અને એ જ તેજ અને એ જ દ્વેષ ઉપર શાંતિનું મોજું ફરી જાય એમ અજાજીની આંખો ચોમેર વળી સરદારો રાજ તો ભાઈનું જ છે હું અને સજાજી તો એમના જે ક્રિયા મારે હાથે થવાની હતી એ જરાવેલી થઈ પણ લોકો શાંત ન થયા ઘુંઘાટ મચીર્યો ઉશ્કેરાયેલા લોકોના ટોળાએ પાણીના રેલાની પેઠે ગામ તરફ હળી કાઢી અજાજી આવીને જોવે તો દરવાજા બંધ ને બાર લોકો અને સૈનિકોનો ધમધમાટ વાગતો હતો લોકોને શાંત પાડીએ ટોળા વચ્ચેથી માર્ગ કરતા દરવાજા પાસે પહોંચ્યા અને દરવાજો ખોલવા હુકમ કર્યો દરવાને કીધું દરવાજો ખોલવાની ધણીની મનાઈ છે એલા રાજના ધણી તો બાર ઉભા ટોળામાંથી કોઈ પોકાર કર્યો ગામમાં રાજ રાણાજીની રાણ ફરી ગઈ એમના હુકમ વગર હવે દરવાજા ઉગડે નહીં અજાજીએ જોયું કે પરમાર રાણીને પડખે કોઈ ચડ્યું નહીં તો આટલી હિંમત એની હોય નહીં એમણે ટોળાને શાંત પાડી દરવાનને પૂછ્યું આણ ફેરવવાનો હુકમ કોને આપ્યો પરમારે અજાજી ગયા મોરીનો પરમાર ધણી પહોંચી ગયા જોઈ એમણે વાતને વધુ અટકાવી દીધી અને પરમાર શરૂ થઈ ગયેલા જોઈ અજાજીનો ક્રોધાગ્નિ પ્રજ્વલી ઉઠો પોતાના ઘરમાં બીજાની એ સહન નો કરી શક્યા થોડી વારમાં પરમારના માણસે આવીને સંભળાવી દીધું કે રાજમાં રાણાજીની આડ દોવાઈ ફરી ગઈ દરવાજો નહીં ઉઘડે પણ મારા બાપનું શ્રાદ્ધ તો મને સારવાઈ ગયો બાળા રાજા તમારા જેવાનો તાપ નહીં જીરવી શકે એટલે દરવાજા તો નહીં દુખડે મારી પ્રતિજ્ઞા રાજ મારે નથી જોતું તમારી પ્રતિજ્ઞાની હવે કોઈ કિંમત નથી એમ કહી અને અંદરથી કોઈ અઢાસ્ય કર્યું ચિંતા ક્ષોભ અને વેરની ધૂનમાં એમણે વેગડ વાવ આવી પડાવ નાખ્યો અને પિતાની ઉત્તર પ્રિયા પતાવી સાથેના માણસોએ અનેક વખત હળવદ માથે પડવાની વાત ઉચ્ચારી અનેક વાર એમને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો પણ પ્રતિજ્ઞાના બળ ઉપર નિર્ભર રહેનાર યુવાના જાજીએ હળવદ તરફ નજર સરખી કરવાની ના પાડી અને ભવિષ્યમાં ભૂલ ન થઈ જાય એટલા માટે હળવદની ભૂમિને જાણે છેલ્લા પ્રણામ કરતા હોય એ મેં ચાલી નીકળ્યા વાતાવરણમાં ધીમો ગણગણા સંભળાયો બાપુ રાજ તમારું છે ને અજાજીના દ્રઢ પગલા પડઘો પાડતા હતા મારી પ્રતિજ્ઞાએ આ રાજ રાણાજીનું છે આવા હતા એ સમયના એક વંશી રાજપુરુષો મિત્રો જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો જરૂરથી કરી અને સાથે આપેલું કરજો જેથી આવનાર નવા ને નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે અને ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી